ઓલિફિનમાંથી પેરાફિન નીચેની કઈ પ્રક્રિયા દ્વારા ફેરવી શકાય છે? તો ઓલિફિન એટલે કે જેને આપણે આલ્કિન કહીએ છીએ, આલ્કિનનું બીજું નામ ઓલિફિન પણ છે. અને પેરાફિન પેરાફિન એ આલ્કેનયુક્ત હાઇડ્રોકાર્બન છે. આલ્કેનયુક્ત હાઇડ્રોકાર્બન એટલે કે એમાં સિંગલ બોન્ડ આવેલા હોય છે. જેમ કે એક એક્ઝામ્પલ લઈએ આપણે, ઓલિફિન તરીકે આલ્કિનનું કોઈ પણ એક્ઝામ્પલ લઈએ તો R C H double bond C H two, આ થયું આપણું ઓલિફિન. અને પેરાફિન તરીકે આપણે આલ્કેનયુક્ત હાઇડ્રોકાર્બન એટલે કે R C H two single bond C H three, એટલે કે આ ડબલ બોન્ડમાંથી આપણે સિંગલ બોન્ડમાં કોઈ પણને કન્વર્ટ કરવા હોય તો એના માટે આપણે બે હાઇડ્રોજન ઉમેરવા પડે. આ કાર્બન ઉપર પણ એક હાઇડ્રોજન ઉમેરવો પડે અને આ કાર્બન ઉપર પણ એક હાઇડ્રોજન ઉમેરીએ તો અહીંયા સીએચ ટુ સીએચ થ્રીમાં પરિવર્તિત થઈ શકે. અને હાઇડ્રોજનની ઉમેરણની જે ઘટના છે એને આપણે hydrogenation કહીએ છીએ. Hydrogenation, એચ ટુનું ઉમેરણ થાય છે, એટલે કે આમાં સાચો જવાબ છે એ, hydrogenation.